સત્યાવીસ તારીખ સોમવારના સવારના સાડા અગિયાર વાગે નલિયા અ, તાલુકા પંચાયત કચેરીમાં અ, મોટી સંખ્યામાં આપ સૌ આવો. મુદ્દો શિક્ષણનો છે, ચારસો જેટલા શિક્ષકોની ઘટ છે, એ મુદ્દે એક આવેદનપત્ર આપીએ અને બહુ મોટી સંખ્યામાં આવો. સાથે કે ખેડૂતોને વીજપોલ એટલે કે મીટર આપવામાં આવતું નથી, તો ખેડૂત ભાઈઓને પણ વિનંતી છે કે સત્યાવીસ તારીખના તમે પણ સાથે આવો અને ત્યાં કને બેસીને આપણે ચર્ચા કરીએ કે આગળ શું કરી શકીએ છીએ. તો વધારેમાં વધારે લોકોને વિનંતી છે કે સત્યાવીસ તારીખ સોમવારના સવારના સાડા અગિયાર વાગે અ, નલિયા નલિયામાં શિક્ષણ મુદ્દે આપણે સૌ એકઠા થઈએ અને અ, જે શિક્ષકોની ઘટ જે વહેલી તકે પૂરી કરવામાં આવે એના માટે આપણે સૌ એકઠા થઈએ. વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર કરજો.